gujarat સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ખાસ વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. gujarat સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં vadodaraની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પણ સારું એવું પ્રવેશ વિદ્યાર્થીઓનું થાય તે હેતુસર gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ખાસ ઉપસ્થિતિમાં આયોજિત થયેલી વિડીયો કોન્ફરન્સમાં vadodaraથી vadodara મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલથી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા સહિતના વહીવટી અધિકારીઓ જોડાયા હતા.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે એ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમણે એવા શિક્ષણની નેમ લીધી હતી કે જે શિક્ષણ આપણા વિદ્યાર્થીઓમાં મૂલ્યો, નૈતિકતા અને જવાબદારીની ભાવના કેળવે એવી શિક્ષણ પ્રણાલી કે જેને કરુણાશીલ અને જવાબદાર નાગરિક બનાવે, જેના થકી એક સશક્ત નાગરિક, કુટુંબ તથા રાષ્ટ્રનું નિર્માણ સંભવ બને. એ દિશામાં એમને બે હજાર ત્રણ હજારથી કન્યા કેળવણી મહોત્સવ શાળા પર શરૂઆત કરી. આપણે એકવીસ વર્ષ પૂરા કરીને બાવીસમા વર્ષમાં આપણે મિત્રો પ્રવેશ કરી કરી રહ્યા છીએ અને એ જ ગતિને આગળ વધારતા આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી એ ગતિને આગળ વધારી રહ્યા છે. એમણે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને લોક આંદોલનમાં ફેરવીને સીમાચિહ્ન અવિરત પ્રયાસો થકી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ જેવા સફળ કાર્યક્રમો મિત્રો આપ્યા હતા. આપણે સૌ જાણીએ છીએ કે બાળકોના શિક્ષણના અધિકારને પ્રત્યેક બાળક સુધી ઉપલબ્ધ કરાવવા માટેનું પ્રથમ પગથિયું એટલે બાળકનું શાળા પ્રવેશોત્સવ, એનું નામાંકન.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.